અને રાજ્યમાં આરોગ્ય કર્મચારીઓએ પોતાની માંગને લઈને હવે મક્કમ થયા છે. જ્યાં સુધી આરોગ્ય કર્મચારીઓની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી હડતાલ યથાવત રહેવાની ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ત્યારે આરોગ્ય કર્મચારી સંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે અમને મુખ્યમંત્રીને આવેદન આપવા જતા પણ અટકાવવામાં આવ્યા છે, પણ જ્યાં સુધી અમારી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી અમે આંદોલન કરીશું. મહત્વનું છે કે હાલ રાજ્યમાં 20,000થી વધારે આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર છે. તેઓ 2800 ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા મુક્ત કરવાની માંગ કરી રહ્યા છે. જો કે આરોગ્ય કર્મચારીઓની હડતાલથી સામાન્ય પ્રજા પરેશાન થઈ રહી છે. બાળકોની વેક્સિનેશનની કામગીરી તો અટકી પડી છે અને દર્દીઓની સારવારમાં પણ મુશ્કેલીઓ વધી રહી છે.
સીએમ સાહેબ જોડે સંયુક્ત બેઠકની માંગણી અમે અગાઉથી જ કરી છે. એ જ અમારે કાલ આવેદનપત્ર દેવાનું હતું, પણ અમને કોઈ રજૂઆતનો તક કાલે નથી આપી. શાંતિથી ડિટેન અમને કરવામાં આવ્યા તો અમે ડિટેન થઈ ગયા. હવે અમે અત્યારે હાલ ગાંધી સિંધા માર્ગે આંદોલન કરી રહ્યા છીએ. ભવિષ્યમાં જરૂર પડશે તો આ કોરોના વોરિયર્સ કોરોના રોગથી નથી ડર્યા, તો પરિપત્રો હોય એને ન ડરે.